નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું. દોસ્તો, આજે આપણે વાત કરીશું એક લેબર એટલે કે મજૂરી કામ કરતા લોકો માટે સરકાર લઈને આવી છે ખૂબ અગત્યની યોજના, જેમાં તમને દર મહિને 3000 રૂપિયા મળવા પાત્ર થવાના છે. તો ખાસ કરીને ભારતની અંદર કરોડો એવા લોકો છે જે મજૂરી પર પોતાનો છે નિર્ભર હોય છે. તો આ મજૂરી કરતા લોકો માટે ઉપયોગી એક યોજના છે જેની આપણે વાત કરવાના છીએ દોસ્તો. તો ખાસ કરીને નવા મિત્રો જોડાણા હોય ચેનલમાં તો એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. શરૂઆત કરીએ દોસ્તો આજના વિડીયોની. સરકારની આ યોજના હેઠળ મળશે 3000 રૂપિયાનું પેન્શન. મિત્રો, આપણને ખબર હોય કે આપણે જો મજૂરી કરતા હોય તેવા લોકોને પેન્શન છે તે મળવાપાત્ર નથી થતું, પરંતુ આપણા મોદીજી છે તે અલગ અલગ યોજના લાવતા હોય છે. નોકરી કરતા લોકો છે તે રિટાયર થાય પછી તેમને પેન્શન મળતું હોય છે. તો દોસ્તો, આ જે મજૂરી કામ કરે છે તેવા લોકોને પેન્શન કઈ રીતે મળે? તો એવી સરકાર દ્વારા યોજના લાવવામાં આવેલ છે. કરોડો મજૂરો માટે સારા સમાચાર. સરકારની આ યોજના હેઠળ 3000 રૂપિયાનું પેન્શન. ભારત સરકાર દ્વારા લોકો માટે અનેક યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. તેમાં હવે મજૂરો માટે પણ એક મોટા સમાચાર સામે આવ્યા છે. ભારત સરકાર દેશના વિવિધ વર્ગો માટે યોજનાઓ લાવતી હોય છે, પરંતુ મોટા ભાગની સરકારી યોજનાઓ દેશના ગરીબ વર્ગ માટે હોય છે. સમાજના એવા લોકો જે પોતાની આર્થિક રીતે સક્ષમ નથી, સરકાર તેમને વિવિધ યોજનાઓ હેઠળ મદદ કરતી હોય છે. ભારતમાં અસંગઠિત મજૂરોનો એક મોટો વર્ગ છે, આટલા માટે મોદી સરકાર દ્વારા એક યોજના લાવવામાં આવે છે. આ યોજના દ્વારા તમારે જે થોડા એવા દર મહિને એક હપ્તો ભરવો પડશે અને ત્યાર પછી તમને જ્યારે રિટાયર થાવ તમે ત્યારે તમને પેન્શન મળવાપાત્ર થતું હોય છે. જેઓ દૈનિક વેતન મજૂરી તરીકે કામ કરતા હોય છે, જેમનું ભવિષ્ય તેમની આજની કમાણી દ્વારા જ નક્કી થતું હોય છે. દોસ્તો, તે દરરોજ લાવી એક દિવસની દાડી લાવીને ખાતા હોય છે, એ મજૂરો છે, તેમના માટે સરકારે એક અગત્યની યોજના લાવી છે. કામદારો માટે પેન્શન યોજના છે. તો ભારત સરકાર આવા કામદારો માટે પેન્શન યોજનાની વ્યવસ્થા કરી છે. સરકારે આ માટે એક નવી યોજનાની શરૂઆત કરી. આ યોજના હેઠળ કામદારોને દર મહિને પેન્શન આપવામાં આવે છે. વર્ષ 2019માં ભારત સરકારે દેશના અસંગઠિત મજૂરોને આર્થિક રીતે મજબૂત બનાવવા અને તેમના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજનાની શરૂઆત કરી હતી. કઈ યોજના દોસ્તો? તો કે માનધન યોજના. આ એક પેન્શન યોજના છે. તમારે આ યોજનાનો લાભ લેવો હોય, તમને વધારે માહિતી ન હોય તો કોઈ ઓનલાઈન સેન્ટર જવાનું, સીએસસી સેન્ટર છે, અને તમારે કહેવાનું કે માનધન યોજનામાં લાભ લેવો છે, તો જેથી તમને તે આખી પ્રોસેસ કરી આપે છે. તેની પણ આપણે આગળ વાત કરીશું. જેનો લાભ દેશના અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા કામદારોને આપવામાં આવે છે. આ યોજના હેઠળ કામદારોને 3000 રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે.
આ યોજના હેઠળ કામદારે દર મહિને ફાળો આપવો પડશે. જે તમારી ઉંમર હોય, ધારો કે તમારી 19 વર્ષ છે તો અહીંયા 18 વર્ષથી શરૂઆત થતી હોય છે, તો 19 વર્ષે તો તમારે કેટલા પૈસા ભરવા પડે? જે રીતે ઉંમર વધારે હશે તેમ તમારે વધારે પૈસા ભરવા પડશે, ઓછી ઉંમર હશે તો ઓછા પૈસા ભરવા પડશે. દર મહિનાનો હપ્તો હોય છે 50 રૂપિયા હોય છે, કોઈને 42, કોઈને મિત્રો વધારે હોય, કોઈને 100 રૂપિયા હોય છે. એ રીતનું આખું આ આયોજન કરવામાં આવેલું હોય છે. ત્યાર પછી આ 3000 રૂપિયા સુધીનું પેન્શન આપવામાં આવે છે. આ યોજના હેઠળ કામદારોને દર મહિને ફાળો આપવો પડશે. આ યોજનાની સૌથી સારી વાત એ છે કે સરકાર પણ કામદારો જેટલું જ યોગદાન આપે છે. ઉદાહરણ તરીકે તમે 100 રૂપિયા ભરા તો સામે સરકાર પણ 100 રૂપિયા આવે, એટલે તમારા માનધન અકાઉન્ટની અંદર દર મહિને 200 રૂપિયા ભેગા થતા હોય છે. ત્યાર પછી તમે જો મિત્રો 50 રૂપિયા ભર્યા તો સામે સરકાર પણ 50 આપે તો 100 રૂપિયા થતા હોય છે. તમે 100 ભરો 200, તમે 200 ભરો તો સામું સરકાર 200 આપે. તમે જેટલા રકમ ભરો તેટલી સરકાર તમને સામે છે તે જેટલું યોગદાન આપવામાં આવશે તેવું પણ એ કહેવામાં આવ્યું છે. જો આ યોજના લાગુ કરવામાં આવે તો તૈયાર કપડાના કામદારો, ડ્રાઈવરો, રિક્ષા ચાલકો, મોસી, પ્લમ્બર, દરજી, ધોબી, વાણંદ કોણ કોણ આ યોજનામાં લાભ લઈ શકે તેની દોસ્તો અહીંયા વાત કરી છે. તમે જોઈ શકો છો અહીંયા કોણ કોણ, તો કે મોચી છે, દરજી છે, પ્લમ્બર, ધોબી, વાણંદ જેવા કામદારોને લાભ આપે છે. તમને જણાવી દઈએ કે આ યોજનામાં અરજી કરવા માટે મજૂરની ઉંમર કેટલી, તો કે 18 વર્ષથી લઈ અને 40 વર્ષની વચ્ચે હોવી જોઈએ. તો વધુમાં વધુ 40 વર્ષ હોવા જોઈએ અને ઓછામાં ઓછા 18 વર્ષ, આની વચ્ચેના જે લોકો છે તે આ માનધન યોજનાનો લાભ લઈ શકે છે. અને પછી મિત્રો 40 વર્ષ પછી તમને આ યોજનામાં દર મહિને તમને 3000 રૂપિયાનું પેન્શન છે તે મળવાપાત્ર થતું હોય છે. ઓછામાં ઓછા 20 વર્ષ માટે યોગદાન આપવું પડશે. રોકાણના આધારે 60 વર્ષ પછી દર મહિને પેન્શન આપવામાં આવશે. તો મિત્રો 60 વર્ષના તમે જ્યારે થાવ ત્યારે તમે પેન્શન ઉપર ઉતરતા હોય છો, તો 60 વર્ષના થયા બાદ તમને છે તે પૈસા મળવાનું શરૂઆત થતી હોય છે. આ રીતે કરી શકો છો અરજી. તો કે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના માટે અરજી કરવા માટે તમારે નજીકનું કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી સેન્ટરમાં જવું પડશે. ત્યાં જઈને તમારા યોજનાની નોંધણી કરાવી શકાય. નોંધણી માટે તમારે કેટલાક દસ્તાવેજો સબમિટ કરવા પડશે, જેમ કે તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ, તમારી બચત ખાતાની પાસબુક અથવા તો ચેકબુકનો સમાવેશ થાય છે. સફળ નોંધણી પછી તમે શ્રમિક યોગી કાર્ડ યોગ બનાવવા માટે આવશે. દર મહિને તમારા ખાતામાંથી ઓનલાઈન હપ્તા કાપવામાં આવશે. દોસ્તો, તમારું બેંક અકાઉન્ટ છે તે તેની સાથે જોડી દેવામાં આવે અને દર મહિને ઓટોમેટિક છે તે તમારા બેંક અકાઉન્ટમાંથી હપ્તા કાપવાનું શરૂ થઈ જાય અને તમારું આ આખું આયોજન છે જે માનધન યોજનાનું તે શરૂઆત થતી હોય છે. તો દોસ્તો, ખાસ કરીને જે કોઈ ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ લેવો હોય તે આજુબાજુનું સીએસસી સેન્ટર હોય ત્યાં જઈ અને વધારે માહિતી મેળવી શકે છે. યોજનાનું નામ છે માનધન યોજના. તો દોસ્તો, આ હતી અગત્યની માહિતી. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.